નમસ્કાર, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. હું છું આપની સાથે રાધા. બુલેટિનની શરૂઆત કરીએ. સૌપ્રથમ વાત કરીશું સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા કચ્છના rapar માં રાજકારણ ગરમાયું હોય તે પ્રકારનો એક વિડીયો વાયરલ થયો છે. રૂપિયાની વહેંચણી થતી હોવાનો આ વિડીયો સામે આવ્યો છે. ભાજપના કાર્યકર રૂપિયા વહેંચતા હોવાનો કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે રૂપિયા વહેંચનાર ભાજપનો પૂર્વ કાઉન્સિલર હોવાનો આક્ષેપ કોંગ્રેસના લોકો દ્વારા કરવામાં આવ્યો છે. rapar ના વોર્ડ નંબર એકના રતનપરા વિસ્તારનો આ વિડીયો હોવાનું પ્રાથમિક અનુમાન છે. ત્યારે રૂપિયા આપી લોકોને ફૂલના નિશાનનું બટન દબાવવાનું કહેવામાં આવી રહ્યું છે. વાયરલ વિડીયો અંગે બોલ્યા ભાજપના નેતા ઉમેશ સોની. તેમણે કહ્યું કે આવો કોઈ વિડીયો હશે તો એ કોંગ્રેસનું નાટક હશે. કોંગ્રેસના લોકો પણ ભાજપનો ખેસ પહેરી આવું નાટક કરી શકે છે. અને સાથે એ પણ કહ્યું કે આ વિડીયોમાં ભાજપનો હોદ્દેદાર કોઈ જ નથી.
ફૂલમાં
ચાર દબાવવાનો લખા.
તો નહીં મારા ભાઈ, આ ગામનો છે, બાર ગામનો કામ ના આવે, ગામનો આવે.
એ લાખાની બધી ખબર છે.
તો બસ.
લાખા શેઠ છે મોટો.
એમ હેલા ભાણજી,
એમની તરી ભાણજી.
આ ભાણજી ઉભો રહ્યો છે, ખબર નથી? હે,
તો સલી પોલી લીધી ને તારી?
ચૂંટણી કાર્ડ કે આધાર કાર્ડ ભેગું રાખજો. ફૂલ માથે બટન દબાવવાનું, ચાર બટન દબાવીને છેલ્લે એક દબાવવાનું, બીજું આવો આ નિશાન હશે હો.
ઓકે કરવાનું.
આ ભાજપના કાર્યકર્તા ડરી ડરી ગયા છે, હાર ફાડી ગયા છે, એટલે હવે રૂપિયા લઈને નીકળ્યા છે. એમના આકાઓએ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ કક્ષાએથી એમને ક્યાંકથી જ્યાંથી રૂપિયા આવ્યા હોય એ રૂપિયા લઈ એને વાટવાનું ચાલુ કર્યું છે. જ્યારે કોંગ્રેસનો એક મતદાર માટે જે પાવતી લઈ અને ઓલી જે સ્લીપ છે એ વાટવા જાય એમાં પોલીસ રોડા નાખી રહી છે, એમને ડરાવી રહી છે. અને આ ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ એ ખુલ્લેઆમ રૂપિયા લઈ અને કહે છે કે અમને મત દેજો, આ રૂપિયા લઈ લો. આ એટલે ચૂંટણી પંચને પણ હું આહુત કરવા માંગુ છું અને ચૂંટણી પંચ પણ આંખે પાટા બાંધી અને બેસી રહી છે. આવા કોઈ આ બાબતમાં એક્શન નથી લેરી. એટલે અમારે ન છૂટકે ક્યાંક ને ક્યાંક આ બાબતનો વિરોધ કરવો પડશે, અમારે ધરણા પર બેસવું પડશે. પરંતુ rapar ની પ્રજા જાણી ગઈ છે કે આવા પૈસાના લોભ લાલચમાં જે અમારો મતદાર છે કોઈ નહીં આવે એવું લાગે. આ વોર્ડ નંબર એકના ઉમેદવારો છે, એનો વિડીયો આવી રહ્યો છે, એ પણ બોલી પણ રહ્યા છે, એટલા માટે દેખાય છે, સ્પષ્ટ દેખાય છે. એમાં વોર્ડ નંબર એકના ઉમેદવારો વાટી રહ્યા છે એ વિડીયોમાં સ્પષ્ટપણે દેખાય.
પૈસા વેચવાનું અને એવું બધું કામ કોંગ્રેસ કરી શકે. ભારતીય જનતા પાર્ટી વિકાસ નામ ઉપર જ મત માંગે અને કોંગ્રેસ તો ખપે પ્રોપગેન્ડા અજમાવે, કારણ કે કોંગ્રેસના પોતાના લોકો પણ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી અને આવું કૃત્ય કરે, કારણ કે કોંગ્રેસના લોકોને મત મળે એમ નથી, એટલે કોંગ્રેસના લોકો ખપે ભોગે મત લેવા માટે ખપેવા નાટક રચી શકે છે. એ એમને મુબારક હોય. અમે માત્ર વિકાસ નામ ઉપર જ મત માંગવા વાળા લોકો છે.
વિડીયો વાયરલ થયો છે તે
વીડિયો વાયરલ થયો છે એ તો આપના માધ્યમથી મને જાણવા મળ્યું છે, પરંતુ આવો કોઈ વીડિયો હશે ને તો એ પણ કોંગ્રેસનું એક નાટક જ હશે, કારણ કે કોંગ્રેસને પ્રજા વચ્ચે જવા માટે કંઈક મુદ્દા જોઈએ છે, મુદ્દા નથી એટલે આવા ખોટા નાટકો ઊભા કરી રહ્યા છે. આમાં ભારતીય જનતા પાર્ટીનો કોઈ કાર્યકર્તા કે કોઈ હોદ્દેદાર છે નહીં, અને વિડીયોમાં આપ પણ જોશો કે અમારો કોઈ પણ હોદ્દેદાર એની અંદર હશે નહીં.
ભાજપનો ખેસ પહેરીને પૈસા વેચી રહ્યા છે.
ભાજપનો ખેસ તો કોઈ પણ લોકો પહેરી શકે, કોંગ્રેસના લોકો પણ પહેરીને આવું નાટક કરી શકે છે, પણ ભારતીય જનતા પાર્ટીનો હોદ્દેદાર એની અંદર કોઈ પણ નથી.
કહેવામાં આવી રહ્યું છે કે વોર્ડ નંબર એકના રતનપરાનો આ વીડિયો છે.
કહેવામાં તો બધું આવે, કોઈ કેમ કે rapar ની વાત છે, rapar ની ચૂંટણી છે તો rapar નું જ નામ આવવાનું છે, પરંતુ અમે તમારે એમ ચોખ્ખું કહીએ છીએ કે એમાં જે લોકો છે એમાં કોઈ પણ ભારતીય જનતા પાર્ટીનો હોદ્દેદાર નથી. હવે આમ નાગરિક તો કોઈ પણ ખેસ પહેરીને આવું નાટક.
ત્યારે આ જ મુદ્દે આપણી સાથે યજુવેન્દ્રસિંહ જાડેજા જોડાયા છે, કોંગ્રેસ જિલ્લા પ્રમુખ છે. એમની પાસેથી હવે સીધા માહિતી મેળવીશું, એમને પૂછીશું. યજુવેન્દ્રસિંહ, આ એક rapar નો વીડિયો સામે આવ્યો છે, પૈસા વહેંચવામાં આવી રહ્યા છે, આપનું આપનું શું કહેવું છે આ મુદ્દા પર?
ક્યાંક ને ક્યાંક જોતા એ લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી પોતાની હાર ભાણી ગઈ છે. જે રીતે કાવા દાવા કરી રહી, જે રીતે પૈસાની લાણી કરી રહી છે, આ તો ક્યાંક ને ક્યાંક કહી શકાય છે કે આ એક લોકશાહીનું ખૂન છે.
હમ
ચૂંટણી એટલે મતદારો નક્કી કરે કે કોને મત દેવા, એની અંદર ફ્રી એન્ડ ફેર ઇલેક્શન થાય એવી દરેક પાર્ટી ઓલી કરતી હોય છે. પણ જે રીતે ભારતીય જનતા પાર્ટી પોતાના સત્તાના મોહમાં છે, એ જીતવા માટે દરેક અલગ અલગ આવા હથકંડા અપનાવી રહી છે અને હવે લાગે છે કે અહીંયા કદાચ હારવા જઈ રહી છે તો પૈસાની વેચણી કરે છે. બહુ ગંભીર બાબત છે. ચૂંટણી પંચને આની ગંભીર નોંધ લેવી જોઈએ, આની તટસ્થ તપાસ થવી જોઈએ અને જે પણ આની અંદર છે એને કડક કડક સજા થવી જોઈએ એવી અમારી માંગણી છે.
યજુવેન્દ્રસિંહ, પણ આમાં આક્ષેપ તો તમારી સામે પણ થયા છે. એવું પણ કહેવામાં આવ્યું છે કે કોંગ્રેસના લોકો ભાજપનો ખેસ પહેરીને આવી વાત કરી શકે, કારણ કે કોંગ્રેસ હાર ભાળી ગઈ છે, એવા આક્ષેપ આક્ષેપ પણ થયા છે.
મેં શરૂઆતમાં જ કીધું, આની તટસ્થ તપાસ કરવી જોઈએ, ચૂંટણી પંચે આની તપાસ કરવી જોઈએ, સાચું શું છે એ બહાર આવવું જોઈએ.
હમ હમ
આપને ખબર હશે, થોડા દિવસ પહેલા એક અમારા દ્વારા સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું હતું. Kutch જિલ્લાની મુન્દ્રા તાલુકાની મોટી ભુજપુર ગામમાં અહીંયા કને એમને ચોક એમના ઉમેદવાર સામે બેઠેલા પૈસાની વાત કરતા ઝડપાયા, એનું સ્ટિંગ ઓપરેશન થયું અને એની સામે હજી સુધી શું પગલાં લેવાના છે એ પણ એક મોટો પ્રશ્ન ચિહ્ન છે.
જી
એટલે આવા કાવા દાવા ભારતીય જનતા પાર્ટી અવારનવાર કરતી હોય છે, ક્યાંક ને ક્યાંક સત્તાના જોરે, ક્યાંક ને ક્યાંક પૈસાના જોરે, ધાક ધમકીના જોરે એ સત્તા લેવા માંગે છે. પણ હું માનું છું કચ્છની પ્રજા છે એ આવી બધી બાબતોમાં આવશે નહીં અને સો ટકા આવી બધી બાબતોને એક બાજુ રાખી અને નિષ્પક્ષ મત આપશે.
જી હમ આભાર આપનો વીટીવી સાથે જોડાવા બદલ. તો જેમ જેમ ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ આક્ષેપ પ્રત્યાક્ષેપ અને આ તમામની વચ્ચે વધુ એક વિડીયો સામે આવ્યો. કચ્છના rapar નો હોવાનું કહેવાઈ રહ્યું છે. વિડીયો વાયરલ થયો, સવાલ અનેક ઉઠાવી રહ્યો છે, કારણ કે પૈસાની વહેંચણી કરવામાં આવી રહી છે ત્યાં ઉપસ્થિત લોકોને અને ભાજપના પૂર્વ કાઉન્સિલર હોવાનો દાવો પણ કરવામાં આવી રહ્યો છે. ત્યારે રૂપિયા આપી મત ખરીદવાનો આખરે પ્રયાસ શા માટે કરવામાં આવી રહ્યો છે? સવાલ આ વાતને લઈને અનેક ઉઠી રહ્યા છે. ભાજપના કાર્યકર પર રૂપિયાની વહેંચણીનો આરોપ લાગ્યો છે, તો આ આરોપનું સત્ય શું છે? શું રૂપિયાના જોરે rapar માં સત્તા હાંસલ કરશે ઉમેદવારો? ઉમેદવારો કે જેમને જનતાની સેવા કરવા માટે ત્યાં જવાનું છે, પરંતુ શરૂઆત જ રૂપિયાના જોરથી કરવામાં આવી રહી છે, ત્યારે સવાલ અનેક ઉઠી રહ્યા છે. નક્કર કાર્યવાહી કરવામાં આવશે કે કેમ? કોઈ પણ પક્ષનો આ વ્યક્તિ કેમ ન હોય, ચૂંટણીમાં રૂપિયાની લાહણી કરી અને ત્યારબાદ વોટ મેળવવા કેટલા અંશે વ્યાજબી છે? રૂપિયા આપી મત ખરીદવાનો આ પ્રયાસ કોના દ્વારા કરવામાં આવી રહ્યો છે? કારણ કે પક્ષ દ્વારા આક્ષેપ પ્રતિ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. બંને પક્ષ જેમની પ્રતિક્રિયા લીધી, જેમની વાત સાંભળી અને તેમના દ્વારા આક્ષેપ પ્રતિ આક્ષેપ એકબીજા પર કરવામાં આવી રહ્યા છે, પરંતુ આ બેદરકારી સામે આવી તો મુન્દ્રાની આ બેદરકારીમાં કોઈ કાર્યવાહી કરાય કે કેમ? સવાલ અનેક.
ફૂલમાં
લાખાની બધી ખબર છે.
તો નહીં મારા ભાઈ, આ ગામનો છે, બાર ગામનો કામ ના આવે, ગામનો આવે તો બસ
એ લાખાની બધી ખબર છે. લાખાનો શેઠ છે મોટો.
એમ હેલા ભાણજી,
એમની તરી વાણજી.
આ ભાણજી ઉભો રહ્યો છે, ખબર નથી? હે,
તો સલી પોલી લીધી ને તારી?
ચૂંટણી કાર્ડ કે આધાર કાર્ડ ભેગું રાખજો. ફૂલ માથે બટન દબાવવાનું, ચાર બટન દબાવીને છેલ્લે એક દબાવવાનું, બીજું આવો આ નિશાન હશે હો.
ઓકે કરવાનું. બોલો ઓકે.
અને વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ગોવિંદ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ગોવિંદ, કચ્છના rapar નો આ એક રૂપિયાની વહેંચણી કરતો વિડીયો સામે આવ્યો છે, શું કોઈ હકીકત, કોઈ અપડેટ સામે આવી આ મામલે?
જી ચોક્કસ રાધા, વાત કરવામાં આવે તો કચ્છના rapar નગરપાલિકાની ચૂંટણીમાં પૈસા વેચતા હોવાનો વિડીયો વાયરલ થયો છે. rapar નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપના કાર્યકર્તા દ્વારા રૂપિયા વેચતા વેચતા હોવાનો વિડીયો વાયરલ થયો છે. rapar ના વોર્ડ નંબર એકના રતનપર વિસ્તારમાં ભાજપના કાર્યકર્તા દ્વારા મતદારોને રૂપિયા વેચતા હોવાનો વિડીયો સામે આવ્યો છે. ભાજપ કાર્યકર્તા મતદારોને રૂપિયા આપી અને આપતા હોય તેવો વિડીયો વાયરલ થયો છે. હાલ ભાજપ જે કાર્યકર્તા છે ભાજપનો ભાજપનો મતદારોને પૈસા આપતો એવો વિડીયો વાયરલ થતા રાજકારણ ઘરમાં.
જી ગોવિંદ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ. તો રૂપિયાની વહેંચણી થતી હોવાનો આ એક વિડીયો વાયરલ થયો અને સવાલ અનેક ઉઠાવી રહ્યો છે આ વિડીયો.